તો મહત્વના જે સમાચાર છે તે સામે આવી રહ્યા છે કે ગાંધીનગરમાં જે પ્રમાણે મેયરની પદ માટેની પસંદગીનો ધમધમાટ છે તે શરૂ થઈ ગયો છે. મેયર પદ માટે મહિલા કોર્પોરેટરની ભીડ જામી છે. દીપ્તિ પટેલ, અંતા મહેતા, હિના ભટ્ટના નામ ચર્ચામાં છે. ત્યારે ગાંધીનગરના મેયર પદની પસંદગીનો જે ધમધમાટ છે તે શરૂ થયેલો જોવા મળ્યો છે અને મેયર પદ માટે મહિલા કોર્પોરેટરોમાં એક હોડ જામી હોય તેવા દ્રશ્યો ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે. અને આજ અંગે વધુ જાણકારી અને માહિતી મેળવીશું અને ચર્ચા કરીશું. અમારા હિતેન્દ્ર બારોટ સંવાદદાતા, નિર્માણ ન્યૂઝના હિતેન્દ્ર બારોટ સંવાદદાતા જોડાયા છે, એમની સાથે ચર્ચા કરીશું. હિતેન્દ્ર, ગાંધીનગરમાં મેયર પદની પસંદગીનો જ્યારે ધમધમાટ જોવા મળી રહ્યો હોય, સમીકરણો શું જોઈ રહ્યા છો આપ?
Gandhinagar મહાનગરપાલિકાના મેયર તરીકેની ચૂંટણી 10 જૂનના રોજ યોજવામાં આવનાર છે. વર્તમાન મેયર હિતેશ મકવાણા સહિત ડેપ્યુટી મેયર, પક્ષના નેતા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, દંડક કમિટીના ચેરમેન સહિત તમામની મુદત પૂર્ણ થઈ રહી છે. ભારતીય Gandhinagar મહાનગરપાલિકાની સ્થાપના થયા પછી ભારતીય જનતા પાર્ટીને પ્રથમ વખત ગાંધીનગર મહાનગરપાલિકામાં ઐતિહાસિક સફળતા મળી છે. અત્યાર સુધી જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીએ Gandhinagar મહાનગરપાલિકામાં જે સત્તા પ્રાપ્ત કરી હતી કોંગ્રેસને તોડીને પ્રાપ્ત કરી હતી, પોતાના બળ ઉપર નહોતી પ્રાપ્ત કરી. પહેલી વખત એમના મેયર હિતેશ મકવાણા બન્યા. અગાઉ જે મેયર બન્યા કોંગ્રેસમાંથી આવેલા હતા કે કોંગ્રેસના ટેકાથી તોડફોડ કરીને બનેલા હતા. અત્યારની સ્થિતિ થોડી અલગ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા વાત કરીએ તો આ વખતે બ્રહ્મ સમાજમાંથી જ મેયર પસંદ કરવામાં આવે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. જેમાં વાત કરીએ તો અંજનાબેન મહેતા, હિનાબેન ભટ્ટનું નામ ચર્ચામાં છે, સાથે સાથે દીપ્તિબેન પટેલનું પણ નામ ચર્ચામાં છે. પણ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર વિધાનસભાને ધ્યાનમાં રાખીને, જિલ્લાને ધ્યાનમાં રાખીને બ્રહ્મ સમાજમાંથી જ કોઈ મહિલાને મેયર બનાવશે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે મોટા ભાગે પાટીદાર સમાજમાંથી જ કોઈને બનાવશે એવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ડેપ્યુટી મેયરની વાત હોય તો મોટા ભાગે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ કે ઓબીસીમાંથી ડેપ્યુટી મેયર બનાવતી હોય છે, દંડક કોઈ પણ સમાજમાંથી બનાવતી હોય છે. અંકિત બારોટની વાત કરીએ કે જે પોતે કોંગ્રેસમાં હતા અને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચુક્યા છે, તો એમને પણ આ ટોપ 5 જે પદ છે એમાંથી એમને ડેપ્યુટી મેયર કે દંડક જેવું પદ પણ એમને મળી શકે છે. એક વાત ચોક્કસ છે, ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર જે કોઈ પણ નિર્ણય થશે એની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની મોટી ભૂમિકા રહેવાની છે. સાથે સાથે સ્થાનિક ધારાસભ્ય રીટાબેન કેતનભાઈ પટેલ કે જેમનો ખૂબ હોલ્ડ પણ રહ્યો છે, એટલે એમના ગ્રુપમાંથી જ કોઈ આવે એવી પૂરેપૂરી શક્યતાઓ છે.
હિતેન્દ્ર, ડેપ્યુટી મેયરની આપે વાત કરી કે ડેપ્યુટી મેયર જ્યારે બનાવવાના હોય ત્યારે ડેપ્યુટી મેયર માટે સૌથી મહત્વનો એક ચર્ચિત ચહેરો ગાંધીનગરમાંથી આપને કયો દેખાઈ રહ્યો છે?
ડેપ્યુટી મેયરના પદની કોઈ વેલ્યુ નથી હોતી, માત્ર ને માત્ર ડેકોરેટિવ પોસ્ટ છે. પાવર સેન્ટર માત્ર ને માત્ર મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીનું પદ હોય છે. સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન જે હોય છે એ સર્વોપરી હોય છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પાસે પાવર હોય છે. જે કંઈ નવા કામો વિકાસના કરવાના હોય એ તમામ મોટા ભાગે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કરતો હોય છે. મેયર કરતા પણ કહી શકાય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પાસે પાવર હોય છે. વર્તમાન ચેરમેન જે સ્ટેન્ડિંગ કમિટીના છે એ જસવંતભાઈ પટેલ છે. એ પણ રિપીટ થાય તેવી પણ એક શક્યતાઓ છે, કારણ કે એ પોતે પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની નજીક છે. સ્વાભાવિક છે, એ એમની નજીકતાનો લાભ પણ એમને મળી શકે છે. મોટા ભાગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના લોકસભા મત વિસ્તારમાં ગાંધી મહાનગરપાલિકા આવે છે ત્યારે સ્વાભાવિક છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઈચ્છા હશે, જેની પર તેઓ હાથ મૂકશે એ ચોક્કસ મેયરથી લઈને સ્ટેન્ડિંગ કમિટી, આ બે મુખ્ય પદ એમને ચોક્કસ મળવાના છે.
અંજના મહેતાની વાત હોય કે પછી હિનાબેન ભટ્ટનું નામ જ્યારે ચર્ચાઈ રહ્યું હોય ત્યારે સૌથી મહત્ત્વની બાબત મારે એ જાણવી છે, કારણ કે આ ચૂંટણી ક્યાંક ને ક્યાંક રસાકસી ભરી ક્યાંક રહેવાની હોય, કારણ કે આપે કહ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આમાં સૌથી મોટો રોલ હોય છે.
એ મેયરની ચૂંટણી હોય કે સ્ટેન્ડિંગ કમિટી, આ બધામાં કોઈ રસાકસી જેવું ચિત્ર નથી. તમને એટલા માટે કહું છું કે અહીંયા ભારતીય જનતા પાર્ટીને 41 બેઠકો પ્રાપ્ત થઈ હતી, માત્ર ને માત્ર 3 બેઠકો વિપક્ષને ગઈ હતી. એમાંથી પણ અંકિત જે બારોટ છે એ એમના જોડીદાર, એ બંને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચુક્યા છે, એક આમ આદમી પાર્ટીમાં છે. અહીંયા ભારતીય જનતા પાર્ટી માટે બહુમતીનો કોઈ પ્રશ્ન નથી. માત્ર ને માત્ર કોણે લોકસભાની ચૂંટણીમાં સારું કામ કર્યું છે એને ચોક્કસ ઇનામ મળી શકે છે, કારણ કે અત્યારે લોકસભાની ચૂંટણીમાં પોતાના વોર્ડમાં, પોતાના બૂથમાં કેટલું સારું મતદાન કરાવવામાં સફળ થયા છે, એટલે ભારતીય જનતા પાર્ટી કેટલી લીડ અપાઈ છે એ બાબત પર ચોક્કસ જોવાશે. સાથે સાથે મોટા નેતાઓના આશીર્વાદ પણ ખૂબ જરૂરી છે. મોટા નેતાઓ જો આશીર્વાદ આપશે, જેને આશીર્વાદ આપશે એ મેયર પણ બની શકે, સ્ટેન્ડિંગ ચેરમેન પણ બની શકે છે. બાકીના પદની મહાનગરપાલિકામાં કોઈ મહત્વ હોતું નથી. ડેપ્યુટી મેયરનું પદ હોય, પક્ષના નેતા હોય કે દંડક હોય, એ પદની કોઈ વેલ્યુ નથી હોતી. માત્ર ને માત્ર મેયર અને સ્ટેન્ડિંગ કમિટી, આ બે મહત્વના પદો રહ્યા છે. એમાં કોણ આવે છે એની પર રાજકારણમાં બધાની અધિકારીઓથી લઈને તમામની નજર હોય છે.
આભાર હિતેન્દ્ર, માહિતી અને ચર્ચામાં જોડાવા બદલ. તો અમારા સંવાદદાતા ઝૂમ મિટિંગમાં લાઈવ જોડાયા, તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે આ એક જંગ છે તે રસાકસી ભરે તો નથી, પરંતુ અધિકારીઓ, સ્ટેન્ડિંગ કમિટીઓની આ આખી એક નજર.